સુરતમાં લોકોને આવવા જવા માટે સસ્તા ભાડામાં બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ છે. આ બસને જવા આવવામાં કોઈ અગવડ ન પડે તેના માટે થઈને બીઆરટીએસ કોરિડોર પણ બનાવવામાં આવ્યા છે અને આ બીઆરટીએસ કોરિડોરની અંદર ખાનગી વાહનોના પ્રવેશે તેના માટે થઈને બનાવવામાં આવ્યા હતા, જે બસ સ્ટેન્ડ નજીક મૂકવામાં આવ્યા હતા. જ્યારે બસ આવે ત્યારે આ ગેટ ઓટોમેટિક ખુલી જતો હતો અને બસ જાય ત્યારે આ ગેટ ઓટોમેટિક બંધ થઈ જતો હતો. સુરતના અલગ અલગ વિસ્તારમાં 276 જેટલા સ્વિંગ ગેટ મૂકવામાં આવ્યા હતા. જો કે આ સ્વિંગ ગેટ મૂક્યા બાદ થોડા સમયમાં ધીમે ધીમે તેમાં ખરાબી શરૂ થઈ અને જેમને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેમણે પણ રિપેરિંગ કરવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં શહેરભરમાં 276 સ્વિંગ ગેટમાંથી 220 સ્વિંગ ગેટ બંધ થઈ ચૂક્યા છે. અગાઉ આ ગેટ માટે થઈને મિટિંગ પણ બોલાવવામાં આવી હતી, કારણ કે બીઆરટીએસમાં 3.83 કરોડના ખર્ચે 276 સ્વિંગ ગેટ લગાવવામાં આવ્યા હતા, પરંતુ આ તમામ ગેટો યોગ્ય રીતે કામગીરી કરી નથી રહ્યા, જેથી અત્યાર સુધી સ્વિંગ ગેટના ઇજારદારને 20થી વધુ નોટિસ ફટકારાઈ છે. તેમ છતાં પણ સુરત મહાનગરપાલિકાના શાસકો મુંબઈના ઇજારદાર ટેકનોક્રેટ સિક્યુરિટી સિસ્ટમને બ્લેકલિસ્ટ કરવાને બદલે સાવરી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે.